નમસ્તે મિત્રો, આપ સૌનું હેશટેગ વ્રત કથાની ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોમાં આપણે હેશટેગ કોયલ વ્રત વિશેની માહિતી મેળવવાની છે, માટે તમામ દર્શકો, તમામ મિત્રો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હેશટેગ કોયલ વ્રત. કોયલ વ્રત ક્યારે કરવું? કોયલ વ્રત કુંવારી કન્યાઓ અષાઢ વદ એકમથી શ્રાવણ વદ એકમ સુધી એક માસ કરે છે. કોયલ વ્રત કેવી રીતે કરવું? કોયલ વ્રત કરનાર સ્ત્રીએ સવારે નદીએ જઈ નાહી ધોઈ કોયલનું પૂજન કરવાનું. આ વ્રત કરનારે કાળા વસ્ત્રો પહેરવા નહીં, કાળી ચીજ વસ્તુનો ઉપયોગ કરવો નહીં. કોયલ એટલા માટે પવિત્ર છે કે તે પાર્વતીનો અવતાર ગણાય છે. હેશટેગ કોયલ વ્રતની વ્રતકથા. એક ગામમાં બે સખીઓ રહે, તેમનું નામ બીના અને રીટા. બંને સખીઓ વચ્ચે બહેનપણા ભારે. તેઓ આખો દિવસ સાથે ને સાથે જ રહે. રાત પડે એટલે છૂટા પડે અને સવારે પાછા ભેગા થઈ જાય. આખા ગામમાં તેની દોસ્તીની વાતો થાય. આ ગામમાં એક બ્રાહ્મણ રહે. તેમણે આ બંને સખીઓને કોયલ વ્રત કરવાનું કહ્યું. આ વ્રતમાં કોયલને શોધી કાઢી તેનું પૂજન કરવું, કોયલનો ટહુકો સાંભળ્યા પછી જ ખાવું. બંને સખીઓએ વ્રત કરવાનું નક્કી કર્યું. અષાઢ વદ એકમથી આ બંને સખીઓએ વ્રત શરૂ કર્યું. તેઓ સવારે વહેલી ઉઠી નદીએ નાહવા ગઈ, પછી કાંઠે આવી કોયલને શોધવા લાગી. નદી કાંઠે આવેલા આંબાના ઝાડ ઉપર એક કોયલ બેઠી હતી. બંને સખીઓએ કોયલનું પૂજન કર્યું. પૂજન કરતી વખતે તેઓ નીચેનું ગીત ગાવા લાગી. આંબા ડાળે કોયલ બેઠી, નદી કિનારે કોયલ બેઠી, સરોવર પાળે કોયલ બેઠી, કાળી કોયલ કમખા વિનાની, નદીને કિનારે આંબા ડાળે બોલો કોયલ, દોરાની ગુથ્થી જાડી, કોયલ રંગે કાળી, અમે સૌએ ભાડી, બોલો કોયલ. આટલું ગીત ગાય ત્યાં તો કોયલ બોલ્યા વગર રહે જ નહીં. કોયલનો ટહુકો સાંભળીને બંને સખીઓએ ઘરે જઈ એકટાણું કર્યું. જો કોયલ ટહુકો ન કરે તો તે દિવસે વ્રત કરનારે ઉપવાસ કરવો. આમ રીટા અને બીનાએ વ્રત પૂરું કર્યું. તેમને કોયલ વ્રત ફળ્યું. તે બંનેને સારા વર અને ઘર મળ્યા. રીટા બીનાને જેવું આ વ્રત ફળ્યું તેવું સૌને ફળજો. દર્શકો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.